આ શંકરભાઈનું જે ગઈકાલે નિવેદન આવ્યું એના વિશે તમે શું કહેવા માગો છો?
હવે પહેલું તો આપણે ભારતીય જનતા પાર્ટીની જે સરકારે જે આપણો બનાસકાંઠા વિભાજન કરવા માટે એ નિમિત્તે મીડિયા દ્વારા ગુજરાતના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિવેદન પ્રમાણે હું મારા ચાર તાલુકાને કહેવા માગું, ભાભર શહેર, ભાભર તાલુકો, દિયોદર વિધાનસભા, ધાનેરા વિધાનસભા અને કોંગ્રેસ વિધાનસભા. અત્યારે આપણે થરાદ જિલ્લો સરકારે જાહેર કર્યો પણ બની નથી ગયો. મારે ત્રણ ચાર તાલુકા જે છે ને એમને કહેવા માગું છું કે ચારેય તાલુકાના ભાજપ કે કોંગ્રેસ અને આગેવાનને હું એક મારું મંતવ્ય રજૂ કરું છું કે તમે શંકરભાઈજી બોલ્યા એ એવું બોલ્યા કે તમે ચારેય તાલુકો મુખ્યમંત્રીને તમે રજૂઆત કરી શકશો, તો ધોનેરાના મારા આગેવાનો કોંગ્રેસ કે ભાજપ, દિયોદરના મારા આગેવાનો સમિતિ હોય કે કમિટી હોય કે ભાજપ કે કોંગ્રેસ, કોંગ્રેસ તાલુકાના આગેવાનો ભાજપ કે કોંગ્રેસ અને ભાભર શહેર અને ભાભર તાલુકાના આગેવાનો એમને વિનંતી કરું છું કે તમે 25-25 જણાની કમિટી બનાવી અને ઓની તારીખ નક્કી કરી ચારેય તાલુકા, અને આપણે ચારેય તાલુકા ભેળા થઈ અને એક આપણા ગુજરાતના મુખ્યમંત્રીને આપણે રજૂઆત કરો કે થરાદ જિલ્લાનું બન્યો છે, બનવાનું જાહેરાત કરી છે, એમે અમારે જવું નથી, કો તો અમને બનાસકાંઠા હાલો, કો તો ઓગડ જિલ્લો હાલો. ચારેય તાલુકા થઈ અને તારીખ નક્કી કરી અને મુખ્યમંત્રીને મળી અને આપણે રજૂઆત કરો એવી મારે ચારેય તાલુકાને મારી નમ્ર અપીલ છે કે ઓની તારીખ નક્કી કરો.